નીલભાઈ ને કિંજલબેન ને કોમલબેન એ લોકો આવેલા છે, તો અમે જઈએ છીએ તેમની પાસે.
એની આખી ફેમિલી કોમલ કોમલ
આપણે કોમલ, આ કિંજલ, આ કોમલ.
અમારા કામ.
સારું છે ને બેન? ચાલુ છે એ ભાઈનું પણ સારું હો ભાઈ, તમારે કેવું છે? હે તો
જો કોણ કોણ નીલભાઈ ને કોમલબેન ને કાજલ કિંજલબેન ને કા મળ્યા.
કાજલ નામ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. તો આજ ફરીવાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય મા મેલડી. તો આજે અમે છે ને નવું શૂટ લીધું છે, કેમ કે છે ને આજે આપણે દરિયામાં જ વિડીયો બનાવો છે. તો અમે લોકો આજે દરિયામાં વિડીયો બનાવવા આવ્યા છીએ. જો દરિયો ને જો ગંભીર છે.
હમ આપણે શું કહેવાય, મસ્ત મજાનો બ્લોગ આપણે બનાવવાનો છે આપણે સારામાં સારો.
હમ તો અમે ત્રણ, અમે છે ને હું ગંભીર અને મારા જેઠનો છોકરો છે ગોલું છે, તમે બધા અહીંયા બેઠો છે.
તો
તો એ અમે ત્રણે આવ્યા છે વિડીયો બનાવવાના. સરસ મજાનું લોકેશન છે, તો કેટલું સરસ, કબૂતર કેટલા બધા બેઠા છે.
લોકેશન મસ્ત નું છે, કબૂતર કેટલા બધા આવેલા.
હા, અને જો અમે હું ને ગંભીર ને એ બધા આવેલા છે.
મને લાગે છે કે આને એકલીને જ બ્લોગ લેવાનો એમ લાગે, કેમ કે મારે મૂકે જોતી જ ને આમ તે આમ ફેરવે, આમ તે આમ ફોન કરે. હા હા હા,
હમ જો કેમ છે ગોલું, તને મજા આવે કે દરિયા?
એને શરમ લાગે એટલે.
એને જો અમે અમે લોકો હમણાં ને એક મહિના દિવસનો બ્લોગ નથી બનાવ્યો ને તો બધાને શરમ લાગવા પડી. મને તો ફોન પકડતા પણ ભૂલાઈ ગયું છે, બોલો. તો હવે અમને શું કહેવાય કે સપોર્ટ કરજો, અમે કન્ટિન્યુ બ્લોગ બનાવશું. અને જો હવે ગંભીર અહીંયા ઊભા છે.
હમ એવું ભાષા લાઈવ ફોન લાઈવ.
હમ હાલ્યો,
તો શું કહેવાય, અમે આજ મેં કીધું સારામાં સારો વ્લોગ આપણે બનાવવો છે, તો અમે કીધું ચાલો આપણે જઈશું હવે દરિયામાં. તો મેં કીધું હાલો આપણે દરિયામાં જઈશું. દરિયાનો નજારો તમે જોવો તો ખરા, આમ કેટલો મસ્ત હતો, એક નંબર.
તમે ઊંચા કોટડા આવો ને તો એનું લુક લેવા જરૂર આવજો.
ઊંચા કોટડા આવો ત્યારે કા.
તમે લોકો બધા ગમે અમારા બ્લોગ જોતા હોય ને, અમારો જે બ્લોગ જોતા હોય ને કોમેન્ટમાં કહેજો કે તમે ક્યાંથી અમારો બ્લોગ જોવો છો.
હમ
અને જો આપણે તમે અમારા કોટડા આવો ને ઊંચા કોટડા, તો અમને ફોન કરજો, અમે ઊંચા કોટડા રહીએ છીએ. અને આપણે અહીંયા લુક, આ લુક પર આપણે ફોટા પાડવા આવશું બધા.
હમ એ બ્લોગ ને એવું શૂટ કરતા હતા ને તો અચાનક શું કહેવાય કે મારા ભાઈનો કોલ આવ્યો કે શું કહેવાય આપણે ઓલા યુટ્યુબર, આપણે શું નામ છે એનું,
નીલભાઈ ચાવડા ની બધા રાજકોટથી આવેલા છે, તો તમે આવો એમ.
તો નીલભાઈ ને કિંજલબેન ને કોમલબેન એ લોકો આવેલા છે, તો અમે જઈએ છીએ તેમની પાસે.
એની આખી ફેમિલી ફેમિલી આખી ફેમિલી આવેલા છે.
આપણે આખી ફેમિલી કા આખી ફેમિલી સાથે આવેલી, તો અમે લોકો જઈએ છીએ એમની પાસે.
હા,
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને પણ બતાવીશું નીલભાઈને અને કોમલબેનને ને
જો કોણ કોણ નીલભાઈ ને કોમલબેન ને કાજલ કિંજલબેન ને કા મળ્યા હોય ને તે ઈ કોમેન્ટમાં કહી દેજો કે અમે પણ મળ્યા છે, અમે એને ફોટા પડાવ્યા છે, વિડીયો બનાવ્યા છે, તો અમને ખબર પડે કે તમે બધા મળી લીધા છે એને.
કાજલ નામ એને આવડતું. તો ચાલો જઈએ આપણે કોમલબેન અને કિંજલબેન અને આપણે નીલભાઈ પાસે.
નીલભાઈ પાસે જઈએ.
ચાલો તો જઈએ, હેમલની સાથે ફોટો પડો એમ કહીએ તો મેં હાલો જઈએ આપણે એ બાને જઈએ આવી કા.
હા, અમારે ફોટા પડાવવાના છે. હાલો, બન્યા રહેજો,
ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલો તો જઈએ.
મળીએ હવે આપણે.
તો જઈએ અમે ત્યાં એમની પાસે. અને શું કહેવાય, મારો અવાજ પણ કાંઈ હરખો હોય નહીં, કાંઈ એને એમ થશે કે આ અવાજ આનો કેવો કે શરદી ઉધરસ થઈ ગઈ એના માટે મને અવાજ નથી. આ કૂતરો મારી સાથે આવે, આ મારો કૂતરો પાળેલો જો કે મારો પાળેલો કૂતરો છે હે ભૂરો છે એમ કે.
ભૂરો છે એનું નામ, આનું નામ ભૂરો છે, ભૂરો છે. અમે
કાંઈ નહીં, ચાલો જઈએ હવે.
અત્યારે અમે આવી ગયા છીએ દરિયામાં. નીલભાઈ ને આવેલા છે તો અહીંયા તેને મળવા માટે. તો અત્યારે કોમલ ને બેન ની ફોટા પાડે છે.
અત્યારે અત્યારે બધા ફોટા પાડી રહ્યા છે. ચલો પણ હવે આપણે એના હારે ફોટા પાડીએ પછી મળીએ હવે.
કોમલ તો શું કહેવાય કે આ શું કહેવાય, કિંજલબેન શું તમારું નામ શું છે?
કોમલ બેન, કોમલ, કોમલ, કોમલ બેન.
કોમલ. આ કિંજલ, આ કોમલ.
હાલો તો અમારા ગામમાં.
સારું છે ને બેન? હે તો વાંધો નહીં હો.
હાલો મારે ફોટા પાડવા છે તો મને ફોટા પાડી ગયો.
એવું છે, હાલો પાડી લે, હું થઈ ચાલો.
હા હાલો ફોટા પાડી લઈએ.
તો હેમલ નહીં તો ફોટા પાડવા માટે કિંજલબેન ને કોમલબેન સાથે ઉભા રહી ગયા છે. ચાલો હું ફોટો પાડી લે, સારો સારો ને સ્વસ્થ. બોલું છું તમારે કઈ?
અમારા ગામમાં આવીને તમને કેવું લાગ્યું?
મિત્રો, આ લોકોને પણ ખૂબ સપોર્ટ કરજો.
અમારા ગામમાં આવીને અમારા
એને શું કહેવાય, આમ થોડી થોડી ઊંચા કરોડા કેવી મજા આવે? બહુ મજા આવે ને ઊંચા કરોડા. હેમલ કે કે મારે સાથે ફોટો પડાવ, હાલો જાય બીજું શું
તો હું જલ્દી ઘરે ગઈ ને ઘરે કપડાં ચેન્જ કરીને પાછી આવી છું, કેમ કે હું જોઈ ગઈ ને આવડાને એટલે એમ.
એવું છે.
તો
હા
આ નીલભાઈ ના બેન છે, આ નીલભાઈ ના મમ્મી છે. અમારા ગામમાં આવીને તમને કેવું લાગ્યું? મજા આવી તમને? તમારે કેમ છે? સારું, તો જો નીલભાઈ અહીંયા ફોટા પાડે છે, તેમનો છોકરો છે અહીંયા. તો આપણે એના હારે ફોટા પાડવાના બાકી છે તો પછી પાડ.
શું કહેવાય, આપણે તો નીલભાઈને મળવા નીકળી ગયા છે. નીલભાઈ જાય ઊભા. એ ભાઈ નીલભાઈ શું હાલે છે ભાઈ?
ગાડીની બહુ મજા આવી ગઈ.
તો એ ભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ છે, એ ભાઈનું પણ સારું હો ભાઈ.
કેમ છો ભાઈ, મજામાં?
તમારે કેવું છે?
અરે મારે તો સારું હાલે.
હે તો વાંધો નહીં,
શું કે મજામાં? તમારું વ્લોગિંગ ચેનલ તમારી?
સારું સારું. હા હો,
સરસ. શું નામ છે વ્લોગનું?
ગંભીર બારિયા.
સમીર બારે. મિત્રો, જેમ આપણા જોવો સમીરભાઈ ને જોજો યાર.
હા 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 હા,
આવે પણ સમીરભાઈ
સમીરભાઈ ને ગંભીરભાઈ. આ ભાઈને શું કહેવાય, આપણે બોલવામાં થોડુંક મિસ્ટેક થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં તો થઈ જાય.
એટલે કટ કરી નાખવાનું, એડિટિંગમાં મસ્ત આવડે જ છે આપણને.
હમ
બેને છે ને જો આ ગાડીની ડ્રાઇવિંગ કરી છે તો એને ગાડી હકારી અમને શીખી હતી અને બધી આમ હકારી છે અને આપણે બધા ફોટા પણ પાડ્યા છે. અને નીલભાઈને છે ને આ ગંભીરનું નામ બોલતા નહોતું આવડતું, શું કહેતા હતા એ?
એટલે આપણે શું કહેવાય, નીલભાઈ નામ મારું ભૂલાઈ ગયું એટલા માટે.
એવું હતું, ભૂલાઈ ગયું હતું. તો એને છે ને એનું નામ ભૂલાઈ ગયું હતું.
આ લોકો તો શું કહેવાય, ગાડીને ડ્રાઇવિંગ કરીને થાકી ગયા
અને કિંજલબેને ગાડીની ડ્રાઇવિંગ કરી હતી, કેવું લાગ્યું?
બહુ મજા આવી.
મજા આવી.
આવડતી નથી પણ તોય પહેલી વાર આવી.
ફોટા પણ પાડ્યા છે ને બહુ. હા, તો એ બધા આખી ફેમિલી આવેલા છે તો તો પાછા આવે એવું આપણે એને કહીએ કે પાછા જરૂર આવજો પાછા અમારા ગામમાં. હા, તો જો હવે નીલભાઈ છે ત્યાં બધાને ફોટા પાડે છે, તો હવે પછી મળીએ આપણે.
હવે. શું કહેવાય, બધા લોકો અમે વિડીયો ને હું શૂટ કરી નાખો ને, નીલભાઈ ની બધા કહેતા પાછું અમારે ગાડીમાં બેસવું, ગાડીમાં બેસવા જઈ રહ્યા છે પાછા. જો આ બધા ગાડીઓ વાળા પણ સામે છે. જો
નીલભાઈ
નીલભાઈ ની ભાગા છે, તો આ લોકો બધા અંદર ઉપર બેસે છે ભાઈ. એક્શન કરતા હતા, એક્શન રેડી. હાલો તો હવે આ લોકો પણ બેસી ગયા છે માથે હવે.
ડાયરેક્ટ ગાડી વહી જાય.
ફાઇનલી અમે લોકો શું કહેવાય કે નીલભાઈને મળીને એવા કિંજલબેન ને અમે લોકો વિચાર્યું, મેં ચાલો થોડીક વાર આપણે ટાઈમ છે તો આપણે અમે કીધું સરસ મજાનું લોકેશન છે જો કેટલું મસ્ત એનું છે. તો અમે કીધું શું કહેવાય આપણે થોડી સારી રીલ્સ છે આપણે તો ઉતારી આવી. અને હેમલ પણ ત્યાં તૈયાર થવા માંડી છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં?
હમ હમ
તો હું જો તૈયાર થવા મળી છું અત્યારે.
અને કિંજલબેનને મળીને આવીશું.
કિંજલબેનને મળીને મને તો ખૂબ આનંદ થયો છે.
હમ
નીલભાઈને મળ્યા, કિંજલબેનને મળ્યા, આપણે કોમલબેનને મળ્યા, તેમના મમ્મીને મળ્યા, બધાને મળ્યા ને આપણે તો ખૂબ આનંદ થયો છે.
હમ
કેમ કે આપણા ગામમાં આવ્યા એટલે આપણને બહુ આનંદ થાય, કેમ કે મોટી સેલિબ્રિટી કહેવાય ને એટલે.
તો શું કહેવાય થોડા કેટલા સમયથી વીડિયો નહોતો બનાવતા, હવે અમે કન્ટિન્યુ લો બનાવીશું. અને એમાં શું કહેવાય ફોન પકડતાથી ભૂલાઈ ગયો, બોલો. બ્લોગ અમે બંધ કરી નાખો ને મહિનો દિવસ થતો ફોન પકડતાથી ભૂલાઈ ગયું. આવું છે બધું બોલો. અને વીડિયો કેવો ગમ લાગ્યો એ ખાલી તમે કહેજો. ચાલો તો.